નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. એક તરફ રાજકોટના અગ્નિકાંડ બાદ રાજ્યભરમાં સરકારી તંત્ર દ્વારા ફાયર સેફટીની ચકાસણીઓ કરવામાં આવી રહી છે, પરંતુ Vadodara માં સરકારી કચેરી કુબેર ભવનમાં ફાયર સેફટીનો જ અભાવ છે. પરંતુ જ્યાં ફાયર સેફટીના સાધનો રાખવામાં આવે છે ત્યાં શરાબના ટેટ્રાપેક, ચવાણું સહિતની વસ્તુઓ મળી. ફાયર સેફટીના હોસમાં ફાયર પાઇપલાઇનના બદલે મહેફિલનો સામાન મળી આવતા સવાલ ઉઠ્યો. એક તરફ સરકારી તંત્ર ખાનગી સ્થળો પર કોર્પોરેશનનું ફાયર વિભાગ તવાઈ બોલાવીને ફાયર સેફટીનું ચેકિંગ કરે છે, પરંતુ જે સરકારી કચેરીમાં હજારો લોકોની અવરજવર છે તેવા કુબેર ભવનમાં જ ફાયર સેફટી તો દૂર, પરંતુ ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના ધજાગરા ઉડાડતી તસવીરો જોવા મળી છે.
આ કુબેર ભવનનું દ્રશ્ય કે જ્યાં આગળ ફાયર સેફટીના જે ઇક્વિપમેન્ટ મૂકવામાં આવે છે તેને સ્થાને તે તો નથી, પણ તેની સાચવણી માટે ચોક્કસ કહી શકાય કે અહીંયા આગળ મહેફિલનો સામાન જરૂર સાચવીને રાખવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. આ એક ટેટ્રા પેક છે, સાથે પાણીની બોટલ, મિજબાનીના સાધનો, આ તમામ પ્રકારનું આ વસ્તુ અહીંયા આગળ જોઈ શકાય છે. અહીં આગળ ફાયર સેફટીનો અભાવ જરૂર છે, પરંતુ અહીંયા મિજબાનીમાં આવનારાઓને કોઈ તકલીફ ના મળે એની બિલકુલ તકેદારી રાખવામાં આવતી હોય તેવા દ્રશ્ય આગળ નજરે પડી રહ્યા છે. સાંજ પડતાની સાથે જ લોકો અહીંયા આગળ જાણે કે મિજબાની માટે એકઠા થતા હોય તેવું લાગી રહ્યું છે. આ બીજી તરફ આ લિફ્ટના દ્રશ્ય બી આપ જોઈ શકો છો કે લિફ્ટ પણ જે છે એ બંધ હાલતમાં છે. એનું કારણ છે કે અહીં આગળ લોકોની અવર જવર જ નથી, એટલે લોકોને મહેફિલ કરનારાની આગળ મોકળું સ્થાન મળી જાય છે. આ બીજી તરફ ઓવરહેડ જે જે ફાયરનું સાધન છે એ પણ જોઈ શકો છો કે કયા પ્રકારની હાલતમાં આ છે, ક્યારે આનું મેન્ટેન થયું હશે, કેવી રીતે એનું મેન્ટેનન્સ થયું હશે એ તો કહેવું મુશ્કેલ છે. પરંતુ આ જે પાઇપ, જે આગ લાગે ત્યારે આ જે પાઇપ લગાડવાનું જે સાધન હોય છે ત્યાં આગળ જે મૂકવામાં આવે છે ત્યાં પાઇપ તો નથી, સેફટી નથી, પરંતુ અલગ પ્રકારની સેફટી છે. આ એક પ્રકારની સેફટી છે કે જે મિજબાની કરનાર લોકો માટે આ સેફટીનું એક સાધન છે અને આ બોક્સની અંદર એવો અહીંયા આગળ આ મૂકીને પાર્ટીઓ કરતા હોય તો સ્પષ્ટ નજરે પડી રહ્યું છે. એટલે તંત્ર બિલકુલ ફાયર સેફટી માટે તો કદાચ સજાગ નથી, પણ લોકોને પીવાના લોકોને શોખીનો છે એને ફેસિલિટી કરી આપવા માટે જરૂર સજાગ હોય તેવું નજરે પડી રહ્યું છે. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.